Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 18મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ 21મો અધ્યાય 20થી 25મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ઈશ્વરે તમને જે જવાબદારી સોંપી છે એ તમે નિષ્ઠાપૂર્વક નિભાવો અને હંમેશા સાક્ષીમય જીવન જીવો, એટલા માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સરખામણી, કમ્પેર કરવું, સરખામણી કરી, કમ્પેર કરી ઘણા દુઃખી થાય છે. એક એક બાબતમાં સરખામણી. સામાવાળા ઘરમાં કાર લાવે, મારે પણ કાર લાવવાનું. બાજુવાળા બીજું કશું લાવ્યા હોય, આપણા ઘરમાં લાવવાનું. બીજા જેવા કપડાં પહેરે છે એના કરતાં સારા કપડાં આપણે લાવવાનું. એક એક બાબતમાં આવી રીતે સરખામણી, બીજાને જોઈને દુઃખી થઈએ છીએ, દુઃખી થઈએ છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં, ગઈકાલના શુભ સંદેશ આપણે જોયું હતું, પિતર માટે તો પ્રભુ ઈસુએ જવાબદારી સોંપી હતી, મારા ઘેટાને ચરાવ અને તું મારી પાછળ પાછળ આવ. એટલે જવાબદારી સોંપ્યા પછી બંને ચાલતા જાય છે. એટલામાં યોહાન આવે, એને જુએ છે અને પિતર પૂછે છે, આનું શું? પ્રભુ કહે છે, એ તારે નહીં જોવાનું, તારું તારું પોતાનું જોવાનું, બીજાની બિલકુલ જોવાની જરૂર નથી. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, બીજાને જોઈને આપણને અદેખાઈ લાગે છે, અદેખાઈ થાય છે, દુઃખી થઈએ છીએ. બીજાને જે મળ્યું હોય એ જાણીને બીજાનું પ્રગતિમાં આપણે આડખીલી રૂપ, ઓબ્સ્ટેકલ થવા કોશિશ, પ્રિવેન્ટ કરવા માટે કોશિશ કરીએ છીએ. ફરી દુઃખની વાત છે. પિતરનું જે જવાબદારી અલગ અને યોહાનની જવાબદારી અલગ. પિતર સાક્ષીમય જીવન જીવ્યા, પોતાનું જીવન આપને ત્યાગ કરીને, અને યોહાન પણ સાક્ષીમય જીવન જીવ્યા, પોતાના જીવન દ્વારા અને પોતાના શુભ સંદેશ દ્વારા અને દર્શનના ગ્રંથ દ્વારા અને પત્ર દ્વારા. એટલે દરેકને ઈશ્વર અલગ અલગ જવાબદારી સોંપી હોય.
એમાં આપણે નિષ્ઠાપૂર્વક એ જવાબદારી નિભાવવાનું છે. આપણે બીજાને જોઈને દુઃખી થવાની જરૂર નથી. જ્યારે બીજાને જોવા માટે કોશિશ કરીએ ત્યારે આપણે ઈશ્વર આપણા માટે જે નક્કી કર્યું છે એ સ્વીકાર કરવા તૈયાર નથી. જે તાલંત આપણે જાણીએ છીએ, એકને પાંચ, એકને બે, એકને એક. પહેલાં બે જણ લઈને એમાં કમાવ્યા, ત્રીજા જણ કશું કમાવ્યા વગર જમીનમાં દાટી દીધા. એનું કારણ એને બે મળ્યા, પહેલાંને પાંચ મળ્યા, હું કેમ મહેનત કરું? જમીનદાર એને કહે છે, બદમાશ. એવી જ રીતે આપણે પણ જ્યારે આપણું જીવન બીજા સાથે સરખામણી કરી દુઃખી થઈએ, આપણે ઈશ્વરની યોજના આપણે સ્વીકાર કરતા નહીં. દરેક માટે ઈશ્વર એક અલગ પ્રકારના જવાબદારી સોંપી છે, અલગ પ્રકારની યોજના છે, અલગ પ્રકારનું પ્લાન છે. મારા માટે ઈશ્વરે જે પ્લાન બનાવ્યું હોય એ પ્રમાણે મારે જીવનમાં આગળ વધવાનું છે, એમાં સાક્ષ્યમય જીવન જીવવાનું છે. એમાં સાક્ષ્યમય જીવન જીવી એના દ્વારા પ્રભુનો મહિમા કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઘરમાં હોય, પાડોશમાં હોય, સમાજમાં હોય, ધર્મસભામાં હોય, રેન્ક જોઈએ છે, રેન્ક, પોઝિશન. રેન્ક નહીં, પોઝિશન નહીં, પણ આપણે જોવાનું છે વફાદારી. આપણને ઈશ્વરે જે સોંપ્યું છે એમાં કેટલા વફાદાર રહીએ છીએ એ જોવાનું, જેથી કરી આપણા જીવન દ્વારા આપણે પણ ઈશ્વરનો મહિમા કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ પાસે આવવા માટે, તમારા આધ્યાત્મિક જીવન માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ ઈશ્વર એમના માટે જે પ્લાન, જે યોજના બનાવી હોય એ પ્રમાણે જીવનમાં આગળ વધે અને હંમેશા સુખી જીવન જીવે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.